મિત્રો, આજે જે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું, તમે પણ અચંબિત થઈ જશો કે ખરેખર આવું કેમ બની શકે? આપણા ગુજરાત કે ભારતની અંદર લાખો મંદિર વિધર્મીઓએ તોડી ફોડી અને આપણો કરોડો અરબોનો પૈસા દેતે ન મળે એવો વારસો કાયમી માટે ધૂળમાં મિલાવી દીધો એમ કહીએ તો કહેવાય. અને જે શિવલિંગો ઉપર, દેવી દેવતાના ઉપર મૂર્તિ ખંડિત કરી અને એને અભડાવીને અષ્ટભ્રષ્ટ કરી નાખ્યું. પણ આપણાને એક જ વિચાર આવે કે સાલું આટલી બધી આપણી એક આસ્થા અને બહુ જ ઓછું જોવા જાણવા મળ્યું હોય કે ભાઈ આ મંદિર તોડ્યું દેવીનું ને ત્યાંથી ભમરા ઉડ્યા કે ચમત્કાર થયો, એવો બહુ ઓછું અને સંપૂર્ણપણે તો નહીં પણ ઘણા અંશે તોડનાર જે વિધર્મીઓ એમાં સક્સેસ થયા અને આની અંદર ક્યારેય કલ્પના ન કરી હોય એટલી બધી ધન સંપત્તિ લઈ અને કાયમી માટે એમના દેશમાં એ લોકો ચાલ્યા ગયા. તમે જોઈ રહ્યા છો કે આ મંદિરની બાજુમાં જે પડ્યા છે પથ્થર, ટન કહી દો 5-25 ટનથી પણ વધારે આ શિલાઓ પડી છે, જેને ફેરથી ક્યારે આનું મંદિરનું નિર્માણ કે એની જગ્યાએ નથી ગોઠવી શકાય. એટલે આપણાને એમ થાય કે સાલું આપણે દેવી દેવતાને માનતા આવીએ છીએ, આપણો જે એક આસ્થા છે, પણ આ આસ્થા કે આપણું દેવી શક્તિ કેમ કાંઈ વિધર્મીઓ આગળ કોઈ ચમત્કાર કે કોઈ એની એવી સંકેત કે બીજી વાર એ તોડી ન શકે, આવું બહુ ઓછું કેમ બન્યું હશે? જો કે આવા પ્રશ્નો તો કોક આગળ એનો જવાબ હશે, પણ એવું લાગે છે કે કોઈ સમય પહેલાં વિધાતાએ જેમ એકબીજાના નથી કહેતા કે આ તો ભાઈ લેણા દેણા છે, કોઈક સમયનું કોની સાથે કેવું કર્મ બંધન હશે એના આધારે શું કોઈ આવી દેવી શક્તિ અહીંયા કામ નહીં કરતી હોય, યા તો પછી જેમ આજે અમુક મોટા મંદિરોમાં આપણે જઈએ છીએ, માત્ર ને માત્ર પૈસો ક્યાંથી મળે છે એના ઉપર જ ફોકસ હોય છે, તો શું એ સમયમાં પણ આવું બની ગયું હશે કે જેથી કરી અને આપણા દેવી દેવતાઓને કદાચ કોઈ આવો સંકેત કેમ નહીં મળ્યો હોય?
એટલે કરોડો અરબોની મિલકત અને એક હિન્દુની આસ્થાને ઠેસ પુગાડવામાં કોઈ કમી ન રાખે, તો આવો વિચાર આપણને જરૂરથી આવે કે સાલું 33 કરોડ દેવતાને માનવાવાળો માણસ એને બહુ જ જેને કહેવાય કે શૂન્યની બરોબર કોઈ દેવી દેવતાએ એને ચમત્કાર આપ્યો હશે, પણ તેની ગણતરી બહુ ઓછી છે. તો આ દેવી શક્તિ ક્યાં ગઈ? ખરેખર એમ લાગે છે કે ક્યાં ને ક્યાંય કોઈ પણ યુગોથી એકબીજા પ્રત્યેનું કોઈ લેણું હશે અને એ શું સરભર કરવા માટે હશે. એટલે આમ તો જો કે સ્પષ્ટ જવાબ કોઈની પાસે નથી, પણ એકમાત્ર અંદાજ કે ભાઈ હમણાં એક વ્યક્તિએ મને બહુ સારી વાત કરી કે BIJALBHAI, તમે કોઈ દેવી દેવતાને બહુ ચમત્કારી સ્થળ હોય અને પછી એનું પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી એનું જે ચમત્કાર ક્યાં ને ક્યાંય ઓછો થઈ જાય, એનું કારણ કે જે ટાઈમે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે ત્યારે જેટલું મોટું કામ તેટલા વધારે વિવાદ, જેટલા સટીકપણે એનું પૂજન સમય, એનો સંજોગ એ જ્યારે 19-20 થઈ જાય ત્યારે જેમાં દેવની જેટલી શક્તિ કે જેટલો એનો હાવભાવ હોવો જોઈએ એટલો નથી હોતો. તો શું આવા કારણો પણ પ્રાચીન મંદિરોની અંદર હશે? તો ખરેખર આજ પણ આપણને આટલી આવી ધરોહર જોઈને આપણું ખૂન ગરમ થાય છે, પણ આપણને એમ થાય કે સાલું આની પાછળ ભલે હજારો વર્ષ પછી કદાચ એનો કુદરતે લેખા લીધા હશે કે એ કોઈ અવગતે મર્યા હશે કે એનો હિસાબ કિતાબ આપણે કોઈ લેવા નથી ગયા, જાણવા નથી ગયા અને બહુ ઓછા પ્રમાણમાં લોકો જાણે છે. પણ ખરેખર હિન્દુ ધર્મ આમ એક રીતે જોવા જઈએ તો ક્યાં ને ક્યાંય એક સાથે ચાલવાવાળો ધર્મ. કોઈ કે ભાઈ હું સૂર્યને નથી માનતો, બીજો કે હું માતાજીને નથી માનતો, બીજો કે ભાઈ હું ચામુંડાને નથી માનતો. એટલે જેટલા વધારે અલગ અલગ મત મતાંતરો હોય છે તેનાથી જ વધારે આવા પ્રોબ્લેમો ઊભા થતા હોય છે. જે હોય તે, પણ ટૂંકામાં એટલું કહીએ કે ખરેખર આનો જવાબ સટીક તો છે જ નહીં કોઈની પાસે. જય હિન્દ.